Audio Jungle.
પૂર્વ દિલ્હીના ભાજપના સાંસદ ગૌતમ ગંભીર રાજનીતિ નહીં કરે. તેમણે આ અંગે પીએમ મોદી અને અમિત શાહને સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા વિનંતી કરી છે.
ખરેખર ગંભીર હવે માત્ર ક્રિકેટ પર ધ્યાન કેન્દ્રિત કરવા માંગે છે. તે સ્પષ્ટ છે કે તેઓ આ વખતે લોકસભાની ચૂંટણી નહીં લડે. તેમણે કહ્યું કે તે ક્રિકેટને કારણે પોતાની રાજકીય જવાબદારીઓમાંથી મુક્ત થવા માંગે છે. તેમણે ભાજપ અધ્યક્ષ જે પી નડ્ડાને ફરજમાંથી મુક્ત કરવા વિનંતી કરી છે. ગંભીરે સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં લખ્યું, જેમાં તેમણે લખ્યું કે મેં માનનીય પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડાને વિનંતી કરી છે કે તેઓ મને મારી રાજકીય ફરજોમાંથી મુક્ત કરે, જેથી હું મારી આગામી ક્રિકેટ પ્રતિબદ્ધતાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકું. હું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ સાથે તેણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ટેગ કરીને લખ્યું કે મને લોકોની સેવા કરવાની તક આપવા બદલ આભાર. જય હિન્દ. પૂર્વ દિલ્હીના બીજેપી સાંસદ ગૌતમ ગંભીર આ વખતે લોકસભા ચૂંટણી નહીં લડે. તેમના ટ્વીટમાં આ વાતનો સંકેત આપવામાં આવ્યો છે. આ જ કારણ છે કે તેમણે રાજકીય જવાબદારીઓમાંથી મુક્ત રહેવાની અપીલ કરી છે. ગૌતમ ગંભીર વર્ષ બે હજાર અગિયારમાં વર્લ્ડ ચેમ્પિયન ટીમ ઇન્ડિયાનો ભાગ રહી ચૂક્યા છે. એટલું જ નહીં, તેણે બે હજાર અગિયારના વર્લ્ડ કપમાં પોતાની બેટિંગથી મોટું યોગદાન આપ્યું હતું.